નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદનો પ્રિય ઉત્સવ વીકેન્ડ વિન્ડો વાયરલ બેન્ડ કારવા અને બાળકો માટે ઉનાળાના ભવ્ય કાર્યક્રમ સાથે તેની બત્રીસમી આવૃત્તિ સાથે શરૂ થયો. દરમિયાનના રોજ લેવિશ ગ્રીન ખાતે વીકેન્ડ વિન્ડોનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરે પાંચ વાગ્યાથી મોડી રાત્રિ સુધી ચાલુ રહેશે. આ ઇવેન્ટમાં દુબઈ, મુંબઈ, અમદાવાદ, પુણે, બેંગ્લોર વગેરે જગ્યાએથી ડિઝાઇનર્સ એ ભાગ લીધો છે. આ વખતે અયોધ્યાનું ફેમસ બેન્ડ કારવાન સૌપ્રથમવાર Gujarat માં વીકેન્ડ વિન્ડો ખાતે પરફોર્મ કરશે.
મારું નામ મીરા હર્ષિત શાહ છે અને વીકેન્ડ વિન્ડોના કો ફાઉન્ડર છે હું અને હર્ષિત. વીકેન્ડ વિન્ડો અમે અમદાવાદમાં છેલ્લા બાર વર્ષથી કરી રહ્યા છીએ અને આ બત્રીસમું એડિશન છે અને લોકો ખૂબ પ્રેમથી વીકેન્ડ વિન્ડોને વધાવ્યું છે. ચાલુ કર્યું હતું તેર બ્રાન્ડ્સથી અને અત્યારે બસોથી વધારે શોપિંગ બ્રાન્ડ્સ અહીંયા પાર્ટિસિપેટ કરી રહી છે. હોમગ્રોન બ્રાન્ડ્સ છે જે ઇન્ડિયાના અલગ અલગ સિટીઝમાંથી પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. એટલે તમે જ્યારે અહીંયા આવો ત્યારે ઘણી ખરી એવી વસ્તુઓ છે કે જે તમે ખાલી ઓનલાઈન જોઈ શકો છો, પણ તમે હાથમાં લઈને એને એક્સપિરિયન્સ નથી કરી શકતા. તો વીકેન્ડ વિન્ડોમાં આવશો તો તમને બધી ઇન્સ્ટાગ્રામ પર ને ફેસબુક પર મળતી વસ્તુઓ રૂબરૂ જોવા મળશે અને ખરીદવા મળશે. ત્રણ દિવસનો કાર્યક્રમ છે, સાંજે ચારથી રાત્રે અગિયાર વાગ્યા સુધીનો, આજે, કાલે અને રવિવારે.